યાકૂબના પરિવારની આ કથા છે. યુસુફ 17 વર્ષનો યુવાન હતો. તેનું કામ ઘેટાં બકરાને ચરાવવાનું અને તેમની દેખભાળ રાખવાનું હતું. યુસુફ આ કામ પોતાના ભાઈઓ સાથે કરતો હતો. યુસુફ પોતાના ભાઈઓના દુષ્કૃત્યો વિશે તેના પિતાને જાણ કરતો હતો. તેના પિતા વૃદ્ધ હતા ત્યારે યુસુફનો જન્મ થયો હતો. તેથી બીજા પુત્રો કરતાં વધારે પ્રેમ યુસુફને કરતા હતા અને તેણે યુસુફ માટે એક લાંબી બાંયનો રંગીન ઝભ્ભો પણ સીવડાવ્યો હતો. બીજા પુત્રો કરતાં યુસુફને તેના પિતા પર વિશેષ પ્રેમ. બીજા પુત્રો કરતાં પિતાને યુસુફ પર વિશેષ પ્રેમ છે તેવું ભાઈઓએ જોતાં તેઓ તેના ભાઈ યુસુફ પર ઘૃણા કરવા લાગ્યા અને તેઓ તેની સાથે મૈત્રીભાવથી વાત કરી શકતા નહોતા. એક વખત યુસુફે એક વિચિત્ર સ્વપ્ન જોયું અને પછી યુસુફે આ સ્વપ્નની બાબતમાં પોતાના ભાઈઓને વાત કરી. યુસુફે કહ્યું, સાંભળો, મેં એક સ્વપ્ન જોયું છે. આપણે બધા ખેતરમાં ઘઉંના પૂળા બાંધતા હતા. એવામાં મારો પૂળો ટટ્ટાર ઊભો રહ્યો અને તમારા પૂળાઓએ તેની આસપાસ ભેગા થઈને મારા પૂળાને પ્રણામ કર્યું. તેના ભાઈઓએ કહ્યું, શું તું એમ માને છે કે આનો અર્થ એ છે કે તું રાજા થઈને અમારા પર શાસન કરીશ? આ સ્વપ્ન વિશે યુસુફે જે વાત કરી તેને કારણે તેના ભાઈઓ તેના પર પહેલાં કરતાં વધારે ઘૃણા કરતા થયા. પછી યુસુફને બીજું સ્વપ્ન આવ્યું. તેણે પોતાના ભાઈઓને કહ્યું, મેં બીજા સ્વપ્નમાં સૂર્ય, ચંદ્ર અને 11 નક્ષત્રોને મને વંદન કરતા જોયા. જ્યારે યુસુફે સ્વપ્ન વિશે પિતાને વાત કરતા કહ્યું ત્યારે તેના પિતાએ તેને ઠપકો આપ્યો અને કહ્યું, તારા આ સ્વપ્નનો અર્થ શો? શું તું એમ સમજે છે કે હું, તારી માતા તથા તારા ભાઈઓ તને સાષ્ટાંગ પ્રણામ કરીશું? તેના ભાઈઓ તો તેની ઈર્ષ્યા કરતા રહ્યા, પણ તેના પિતા આ બાબતનો ગંભીરતાથી વિચાર કરવા લાગ્યા. એક વખત યુસુફના ભાઈઓ પિતાના ઘેટા બકરા ચરાવવા માટે ગયા. પછી પિતાએ યુસુફને કહ્યું, જા, તારા ભાઈઓ ઘેટા બકરા ચરાવે છે, ચાલ હું તમને તેમની પાસે મોકલું છું. યુસુફે કહ્યું, હું જઈશ, હું તૈયાર છું. યુસુફના પિતાએ કહ્યું, જા અને તપાસ કર, તારા ભાઈઓ અને ઘેટા બકરા કુશળ તો છે ને?
કે કેમ જોઈ આવ ને મને કહે. એમ કહીને તેણે તેને જવા મોકલ્યો. યુસુફ ખોવાઈ ગયો. એક માણસે તેના ખેતરમાં આમતેમ રખડતા જોયો. તે માણસે પૂછ્યું, "તું કોને શોધે છે?" યુસુફે જવાબ આપ્યો, "હું મારા ભાઈઓને શોધું છું. શું તમે બતાવી શકો છો કે તેઓ કઈ જગ્યાએ ઘેટાં-બકરાં ચરાવે છે?" પેલા માણસે કહ્યું, "તેઓ તો ચાલ્યા ગયા છે. મેં તેમને એમ વાત કરતા સાંભળ્યા હતા કે ચાલો આપણે બીજા શહેરમાં જઈએ." આથી યુસુફ પોતાના ભાઈઓની પાછળ ગયો અને તેઓ તેને બીજા શહેરમાં મળ્યા. યુસુફના ભાઈઓએ તેને દૂરથી આવતા જોયો અને તે તેમની પાસે આવી પહોંચે તે પહેલાં જ તેને મારી નાખવાનું ષડયંત્ર તેમણે રચ્યું. ભાઈઓએ એકબીજાને કહ્યું, "જુઓ, પેલો સ્વપ્ન જોવાવાળો યુસુફ આવે છે. ચાલો, તક મળતાં આપણે તેને મારી નાખીએ અને કોઈ હવળ કૂવામાં નાખી દઈએ અને આપણે આપણા પિતાને કહીશું કે તેને કોઈ જંગલી જાનવર ખાઈ ગયું છે. પછી આપણે જોઈશું કે એના સ્વપ્નોનું શું થાય છે." પરંતુ રૂબેન યુસુફને બચાવવા માંગતો હતો. રૂબેને કહ્યું, "આપણે એનો જીવ ન લઈએ. રણના આ ખાલી કૂવામાં તેને નાખી દો, પણ એને કોઈ ઈજા ન કરશો." રૂબેનની યોજના એને બીજા ભાઈઓના હાથમાંથી બચાવી લઈને પિતાને સુપ્રત કરવાની હતી. યુસુફ તેના ભાઈઓની પાસે આવ્યો ત્યારે તેણે પેલો લાંબી બાંયનો સુંદર ડગલો પહેર્યો હતો તે તેણે ફાડીને ઉતારી લીધો અને પછી તેઓએ તેને લઈ જઈને હવળના કૂવામાં ફેંકી દીધો. કૂવામાં પાણી નહોતું. પછી યુસુફના ભાઈઓ ખાવા બેઠા. તેમણે નજર કરી તો એક સંઘ આવતો હતો અને તેઓ ઊંટ ઉપર અનેક સુગંધી તથા લોબાન તથા બોળ લાદીને મિસર લઈ જઈ રહ્યા હતા. યહૂદાએ પોતાના ભાઈઓને કહ્યું, "આપણે આપણા ભાઈની હત્યા કરીએ અને તેનું રક્ત છુપાવી દઈએ તેથી શો ફાયદો? ચાલો આપણે તેને વેચી દઈએ અને તેને કોઈ ઈજા ન કરીએ, કારણ કે આપણો ભાઈ છે તથા આપણું જ લોહી છે." અને તેના ભાઈઓ તેની સાથે સંમત થયા. તે સમયે ત્યાંથી કેટલાક વેપારીઓ પસાર થઈ રહ્યા હતા. તેથી ભાઈઓએ યુસુફને કૂવામાંથી બહાર કાઢ્યો અને 20 રૂપામહોરમાં વેપારીઓને વેચી દીધો. તેથી તેઓ યુસુફને મિસર લઈ ગયા. રૂબેન કૂવા પાસે પાછો આવ્યો, જોયું તો કૂવામાં યુસુફ ન હતો. શોકના માર્યા તેણે પોતાના લુગડાં ફાડ્યા. પછી તેણે પોતાના ભાઈઓ પાસે પાછા આવીને કહ્યું, "અરે, છોકરો તો નથી, હવે શું કરું?" પછી તેઓએ યુસુફનો ઝભ્ભો લીધો અને બકરાને કાપીને તેના રક્તમાં તે ઝભ્ભો બોળી કાઢ્યો અને પછી તે રંગીન લીલી બાંયવાળો ઝભ્ભો પોતાના પિતાને આપ્યો અને કહ્યું કે.
આ અમને જડ્યો છે તે તમારા પુત્રનો છે કે નહીં એ તમે ઓળખી લેજો. તે ઓળખ્યો ને કહ્યું, આ તો મારા પુત્રનો ઝભ્ભો છે. કોઈ જંગલી પશુએ તેને ફાડી ખાધો છે. જરૂર યુસુફને ફાડી ખાધો છે. પછી યાકૂબે પોતાના વસ્ત્રો ફાડી નાખ્યા અને ઢીલો ઝભ્ભો પહેર્યો, પણ ઘણા દિવસ સુધી તેણે પુત્રના મરણનો શોક પાળ્યો. અને તેના બધા પુત્ર પુત્રીઓએ તેને દિલાસો આપવાનો પ્રયત્ન કર્યો, પણ તે શાંત થયો નહીં. અને તેણે કહ્યું, મારા મરવાના દિવસ સુધી હું શોક કર્યા કરીશ. આમ તેના પિતાએ વિલાપ કર્યો. તે સમય દરમિયાન પેલા વેપારીઓએ યુસુફને મિસરના ફારૂનના એક અમલદાર પોટીફારને વેચી દીધો. આ જ યુસુફ ઈશ્વરનો ભય રાખનાર અને પ્રામાણિક માણસ હતો, જેથી આગળ જતાં તેના સ્વપ્નની વાત સાચી ઠરે છે અને તે મિસરમાં મોટા માણસ થાય છે અને તેના ભાઈઓએ તેની આગળ નમવું પડે છે.